અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીના રોજ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે સુરતના સચિન વિસ્તારમાં આવેલી આશ્રમ શાળામાં હર્ટ્સ એટ વર્ક ફાઉન્ડેશન નામક એનજીઓ દ્વારા સીતા અશોકા વૃક્ષ અને તેના રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમ જેમ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ નજીક આવી રહી છે, તેમ તેમ દેશ અને રાજ્યમાં અને અલગ અલગ સંસ્થાઓ દ્વારા અલગ અલગ રીતે શ્રી રામ ભગવાનના આગમનને લઈ સ્વાગત થઈ રહ્યા છે. સુરતના સચિન વિસ્તારમાં આવેલી આશ્રમ શાળાના આંગણે આજરોજ હર્ટ્સ એન્ડ વર્ક એનજીઓ દ્વારા રામ ભગવાનના સ્વાગતમાં એકવીસ હજારથી વધુ સીતા અશોક વૃક્ષ અને તેના રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યને પાર પાડવામાં મદદરૂપ થવા માટે ગુજરાત પોલ્યુશન બોર્ડ સુરતના અધિકારીઓની ટીમ પણ જોડાઈ છે. કહેવાય છે કે આ વૃક્ષ એ જ છે જેની છાયા નીચે માતા સીતા લંકામાં બેઠા હતા, પ્રભુ શ્રી રામની વાટ જોઈને. આ વૃક્ષ સુરત અને તેની આજુબાજુના આવેલા વિસ્તારમાં અત્યારે ઉગાડવામાં આવશે.
હા, Viral Desai, Hearts at Work Foundation. આમ તો પર્યાવરણ અ, નું કામ કરું છું અને આજે ભવ્ય આપણું જે સ્થાપના જે થઈ રહી છે મંદિરની, જે રામલલ્લાની અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, તો બધા પોતપોતાની હિસાબે એમનું યોગદાન આપે છે. આર્કિટેક્ટ એની હિસાબે આપે છે. અમે પર્યાવરણવિદ છે, તો પર્યાવરણના હિસાબે અમે એવું વિચાર્યું કે સીતા અશોક જે વૃક્ષ છે, એ સીતા અશોક વૃક્ષનું વિતરણ કરીએ. એકવીસ હજારથી વધારે રોપા અમે સીતા સીતા અશોક વૃક્ષનું વિત- વિતરણ કરવાના છે. આ જ્યારે જમાનામાં એક્ઝોટિક સ્પીસીસને નોન નેટિવ સ્પીસીસનું ઘણું બધું ચલણ છે, તો એમાં આપણે કેમ સીતા અશોક નહીં રોપીએ અને આગળ જતાં આવનારા સમયમાં આવનારી પેઢીઓને એનો કેવી રીતે ફાયદો થાય? કારણ કે સીતા અશોક એમ કહી શકાય કે સમૃદ્ધિ આપે એવું વૃક્ષ છે, એ અ, શોક નહીં થાય એવું વૃક્ષ છે. તો આ વૃક્ષ આપીને આપણે સિટી એટલે સુરત અને એની આજુબાજુના જેટલા વિસ્તાર છે એમાં એક બહુ મોટું અ, એક અ, એ કરશું આ રામના નામથી. અને જ્યારે એ વૃક્ષ મોટું થાય ને હવામાં લહેરાય ત્યારે આપણે એની આપણી જે ધજા જે છે રામજીની, એ આપણે કન્ટિન્યુઅસલી જોતા જઈશું. બસ આ જ ભાવના સાથે આ વૃક્ષનું વિતરણનું આજે સમારંભ છે. આ આખા સુરતમાં કરવામાં આવશે, પણ આ આશ્રમ શાળા છે જે ખાસ કરીને ટ્રાઇબલ બેલ્ટ, એટલે આપણા જે ટ્રાઇબલ બેલ્ટના છોકરાઓ અહીંયા ભણે છે અને બહુ સરસ રીતે એ લોકોની કેર લેવામાં આવી રહી છે. એ લોકોને અહીંયા રહે છે એ લોકો અને બહુ સરસ રીતે અહીંયા જે રામ, સીતા અને લક્ષ્મણ આપણે જોઈ શકીએ છીએ, તો એ પરફોર્મન્સ કરવાના છે. અને ખરેખર આ વધારે રૂડું એટલા માટે છે કે ટ્રાઇબલ બેલ્ટની સાથે તો રામ ભગવાન જોડાયેલા હતા. ડાંગને એવા વિસ્તારમાં તો રામ ભગવાન રહ્યા હતા. એટલે આ જ્યારે છોકરાઓ એ કરે છે તો એ એના એમના મારફતે ખરેખર આપણે કહી શકાય કે આશીર્વાદ મળશે.
નમસ્તે, હું જિજ્ઞાસા ઓઝા, પ્રાદેશિક અધિકારી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, સુરત. જ્યાં જ્યાં પર્યાવરણના લગતા પ્રોગ્રામો હોય છે ત્યાં જીપીસીબી હંમેશા સાથે જ હોય છે. આવો જ એક પ્રોગ્રામ આજે આદર્શ નિવાસી શાળા સચિન ખાતે થઈ રહ્યો છે, તો જીપીસીબી એ પ્રોગ્રામ કેમ ચૂકે? તો આ અવસર પર અમે હાર્ટ એટ વર્ક ફાઉન્ડેશનના વિરલભાઈ દેસાઈ સાથે ખભે ખભા મિલાવી અને એકવીસ હજારથી વધારે અશોક વૃક્ષ છે કે જે સીતા અશોક તરીકે ઓળખાય છે, એનું અમે વિતરણ કરવાના છીએ. ખાસ વિતરણ માટે આ વૃક્ષ પસંદ કરવાનું કારણ એ છે કે અશોક એટલે કે જે વૃક્ષની નીચે બેસતા કે જેની સાથે તાદાત્મ્ય સાધતા આપણને શોક ન થાય એવું વૃક્ષ. તો શા માટે આને અશોક કહેવામાં આવે છે? તો આ વૃક્ષને એટલા માટે અશોક કહેવામાં આવે છે કે તમે જ લાઈફ જિંદગીની અંદર હર્ષની લાગણી ત્યારે જ અનુભવી શકો કે જ્યારે તમે પ્રફુલ્લિત હો અને સ્વસ્થ હો. તો આ જે વૃક્ષ છે એ આપણને એની નીચે બેસવાથી અનેરો આનંદ આપે છે, કુદરતી ઠંડક આપે છે, હવાના ઝેરી વાયુઓને શોષી લે છે અને વધારે પ્રમાણમાં ઓક્સિજન આપે છે. તો આ બધી જ વસ્તુઓ જે છે એનું સંકલન એટલે આપણું સારું સ્વાસ્થ્ય. તો આ જે વૃક્ષ છે એ સુરતની પબ્લિકને સારું સ્વાસ્થ્ય આપવામાં અનેરું યોગદાન આપશે અને એટલે જ આના એકવીસ હજાર જેટલા જે વિતરણ કરવાના છીએ એમાં G P C B heart at work foundation સાથે કદમ સાથે કદમ મિલાવી અને કામ કરવામાં ગૌરવ અનુભવશે. ધન્યવાદ.
Bureau report, S twenty four news, Surat.